आम आदमी पार्टी की तरफ से आने वाले लोकसभा चुनाव में Bharuch सीट से chaitar vasava Lok Sabha का चुनाव लड़ेंगे।
જે સભાની અંદર Bharuch લોકસભા બેઠક માટે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે એ વ્યાજબી નથી અને એ ખોટું છે.
અરવિંદ કેજરીવાલે નેત્રંગમાં જે જંગી જનસભા યોજી તેમાં ચૈતર વસાવાની Bharuch લોકસભા સીટ માટે જાહેરાત તો કરી દીધી, પરંતુ તેના કારણે હવે કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. કોંગ્રેસ નેતાઓએ ચૈતર વસાવાના નામ સામે વાંધો ઉઠાવ્યો છે. આ નામ જાહેર થતા કોંગ્રેસમાં શું પરિસ્થિતિ ઊભી થઈ તેની વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આગામી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે Bharuch લોકસભા સીટ જ્યારે હોટ સીટ બની છે, આપ, કોંગ્રેસ અને ભાજપ સાથે હવે બીટીપી પણ આ સીટ પર જીત મેળવવા માટે મથામણ કરી રહ્યું છે. તેવામાં અરવિંદ કેજરીવાલે સાત જાન્યુઆરીના રોજ Bharuch સીટ માટે આપના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે. chaitar vasava કે જે હાલ તેમની પર ચાલી રહેલા કેસને લઈને જેલમાં બંધ છે, ત્યારે બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનની વાતો ચાલી રહી હતી. તેવામાં અરવિંદ કેજરીવાલે કોઈ જ ચર્ચા વિચારણા વિના ચૈતર વસાવાનું નામ જાહેર કરી દેતા હવે ઇન્ડિયા ગઠબંધનમાં વિવાદ સર્જાયો છે. ઉકળતા ચરુ જેવો ઘાટ સર્જાયો છે, જેને લઈને કોંગ્રેસ પ્રદેશ ઉપાધ્યક્ષ સંદીપ માંગરોલાએ ચૈતર વસાવાના નામની જાહેરાતને અવ્યાજબી અને ખોટી ગણાવી છે. એટલું જ નહીં, સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કરીને વિરોધ પણ કર્યો છે. શું વિરોધ કર્યો તે સાંભળો.
અરવિંદ કેજરીવાલજી નેત્રંગ ખાતે જે સભાની અંદર Bharuch લોકસભા બેઠક માટે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે એ વ્યાજબી નથી અને એ ખોટું છે. ઇન્ડિયા ગઠબંધન જે બન્યું છે એ ઇન્ડિયા ગઠબંધન નેશનલ લેવલ ઉપરથી આની જાહેરાત કરે એ જ ખરી જાહેરાત ગણાય. આ પ્રમાણે આદિવાસી મત બેંકનું વિભાજન કરી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો પહોંચાડવા માટેનું આ છૂપું આયોજન હોય એવું સ્પષ્ટ જણાય છે. ઘણા કોંગ્રેસના કાર્યકરોએ, આદિવાસી આગેવાનોએ મારો ટેલિફોનિક સંપર્ક કરીને પણ આ બાબતનું જાણકારી મેળવવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે અને એમનું પણ સૂચન હતું કે આ બાબતે કાર્યકરોમાં અસમંજસ છે, ત્યારે હું કાર્યકરોને વિનંતી કરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારની ભ્રામક વાતોમાં આવવાની જરૂર નથી. ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન દિલ્હીથી નેશનલ લેવલેથી નક્કી થાય છે. આ પ્રકારનું કોઈ કોંગ્રેસનું આયોજન નથી અને પ્રદેશ અને અન્ય આગેવાનો સાથે પણ આ બાબતે ચર્ચા થઈ છે. નેશનલ લેવલેથી ગઠબંધન થાય એ જ ખરું અને ત્યાંથી જ્યાં સુધી કોઈ નિર્ણય નહીં થાય ત્યાં સુધી આવી વાતોમાં આવવાની જરૂર નથી. ચૈતર વસાવાના મુદ્દા ઉપર કોંગ્રેસ હંમેશાને માટે લડતી આવી છે, પરંતુ એ જંગલની જમીનનો મુદ્દો છે, આદિવાસી સમાજનો મુદ્દો છે. ચૈતર વસાવા માત્ર પ્રતીક છે અને ચૈતર વસાવા પણ ખરેખર આદિવાસીના હિતમાં હોય તો એમણે પણ મતોનું વિભાજન થાય એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરવી જોઈએ અને આદિવાસીના અધિકારો અને હક્કો માટે ખરા અર્થમાં લડત આપવી હોય તો એમણે કોંગ્રેસ કોંગ્રેસના પ્લેટફોર્મ પર આવવું જોઈએ એવી મારી એમને પણ વિનંતી છે.
હાલ તો sandeep mangrola Bharuch સીટ માટે ચૈતર વસાવાના નામનો અસ્વીકાર કરી રહ્યા છે. નેશનલ લેવલથી જ્યારે આ જાહેરાત થશે ત્યારે જ તેને સાચી માનવામાં આવશે તેવું કહી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ આ પાર્ટી પર આ આદિવાસી મત બેંકને છૂટી પાડીને વિભાજન કરી ભાજપને ફાયદો પહોંચાડવાનો આરોપ પણ લગાવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભરૂચ સીટ માટે આપ અને કોંગ્રેસનો આ રાજકીય વિવાદ ક્યાં જઈને અટકશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.